ગાંધીના ગુજરાતમાં ફરી દારૂબંધીના લીરે લીરા ઉડી રહ્યા છે. જી હા, ચૂંટણી ટાણે જ બે યુવતીઓ Rajkot માં ધમાલ મચાવતી કેમેરામાં કેદ થઈ છે. નશામાં ધૂત બે યુવતીએ યાજ્ઞિક રોડ લીધો માથે. નશાખોર બંને યુવતીએ જાહેરમાં બેફામ અભદ્ર શબ્દોનો ઉપયોગ કર્યો. ખુલ્લેઆમ પોલીસને પણ તેમણે અભદ્ર શબ્દોમાં ઉપયોગ કરીને અપશબ્દો બોલ્યા છે. બંને યુવતીઓ સ્પામાં નોકરી કરતી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ બંને યુવતીઓ ગુજરાતના બહારના કોઈ રાજ્યની હોવાનું અનુમાન પણ લગાવવામાં આવી રહ્યું છે. તો હાલ તો આ વિડીયો આપ જોઈ રહ્યા છો એ ઉપસ્થિત સ્થાનિકો દ્વારા વિડીયો કેમેરામાં કેદ કરી લેવામાં આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કઈ રીતે આ યુવતી બેફામ અપશબ્દોનો ઉપયોગ પોલીસને પણ કરી રહી છે. અને સૌથી મોટી વાત, બે યુવતીઓ નશામાં ધૂત જોવા મળી હતી. ચૂંટણી ટાણે જ બે યુવતીઓ Rajkot માં કઈ રીતે નશામાં ધૂત થઈને ધમાલ મચાવી રહી છે, આ દ્રશ્યમાં જોઈ શકીએ છીએ.